ભવનાથની અંદર તો ચાલુ જ છે, મોસ્ટ ઓફ લોકો આવે જ છે અને જેને આવવું હોય પરિક્રમ કરવા તો અંદર જવાના ઈરાદે ના આવતા, કારણ કે અંદર જવાનો રસ્તો તો બંધ જ છે. ગાઈઝ, આજે પહેલી વાર એસપીને લઈને હું જુનાગઢ જાઉં છું. તો ગાઈઝ, એસપીને પણ જુનાગઢ બતાવી દઉં, ભવનાથ બતાવી દઉં. 412 કિલોમીટર આપણી ગાડી રનિંગ કરી છે. અને ગાઈઝ, આ ઓઝજ તો આખે આખી ભરી છે. ના ગાઈઝ, આ છે ઓઝત રિવર. ઓમ નમઃ શિવાય, good morning, welcome to new vlog. Guys, આપણે શરૂઆત અહીંથી કરી. આજે જુનાગઢ જઈ રહ્યા છીએ આપણે ને આ છે ઓઝત રિવર. આપણે એસપી 160 લઈને જઈ રહ્યા છીએ, કારણ કે આપણે હે ને આને રાઉસ કરવાની છે. I think આપણી ગાડી આવી છે 400 પ્લસ થઈ ગઈ, 10 કિલોમીટર પ્લસ થઈ ગઈ છે, 410. અત્યારે આપણે જુનાગઢ જવાનું છે. 412 કિલોમીટર આપણી ગાડી રનિંગ કરી છે. અને ગાઈઝ, આ ઓઝજ તો આખે આખી ભરી છે તેની. ઓ ભાઈ, એક નંબર હો બાકી. કેમ લાગે ને બાકી યુનિક. ગાઈઝ, આજે પહેલી વાર એસપીને લઈને હું જુનાગઢ જાઉં છું. તો ગાઈઝ, એસપીને પણ જુનાગઢ બતાવી દઉં, ભવનાથ બતાવી દઉં. કે મારી ગાડીને જુનાગઢ બતાવવાનું છે. બીજું તો કાંઈ નહીં, જો વરસાદ ન આવે તો સારું. બાકી જો આ બાજુ કેમ બાકી મોસમ છે, એક નંબર મોસમ લાગે ને. આ વાદળા કેવા મસ્તી ના લાગે. હા, વચ્ચે બે નારિયેળી કેવી લે.
સાચી વાત કહું, નવી ગાડી હોય ને એને રાઉસ કરવાની મજા જ કંઈક અલગ હોય. ઓલી આપણે શોરૂમમાંથી લઈને જઈએ ને તો એમ કહે કે ભાઈ હે ને 2000 1500 2000 કિલોમીટર સુધી છે ને તમે નોર્મલ 45-50 ગાડી હકાવજો. અને ગાઈઝ, હમણાં ઓલો ટ્રક નીકળ્યો ને તો આખે આખું પુલ આમ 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 થયો, બાકી જમ્પિંગ જમ્પિંગ થયું. મેં કીધું આ ક્યાંક પડે નહીં કે પુલ કેવડું મોટું છે જબરું. આ બે સાઈડ છે, આ અપ સાઈડ, ઓલી ડાઉન સાઈડ છે, એટલે કે અહીંથી જવાનું, આમથી આવવાનું. મને ખબર હે અત્યારનો લુક બહુ ડેન્જર લાગે છે, કારણ કે મેં ખુદનો ફોટો પાડ્યો ને ત્યારે ખબર પડી બહુ આમ ડેન્જર લુક થઈ ગયો એમ કે સેવિંગ ને હેર તો હાલો ઠીક છે, માથે રૂમાલ છે બાંધેલો, પણ બહુ હેર બહુ મોટા થઈ ગયા મને ખબર છે, કારણ કે કઈ પોસિબલ ઇકોમાં હે ને એક સાઈડનું વ્હીલની હવા હાવ ઓછી થઈ ગઈ, આમ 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 થાય એવો ભાઈ. અને બકરામની ઘોડ્યા ભર્યા હે ઇકો વાળા એ. જો એક દિવસ શેમ્પુ ના કરીએ ને તો આની હાલત બહુ બદતર થઈ જાય, એકદમ બદતર. અને વાત પૂછોમાં. ચલીએ, બાય બાય ઓઝત રિવર.
પરિક્રમા તમે ગિરનારમાં તો નહીં કરી શકો, પણ તમે ગુરુ દત્તાત્રેય ત્યાં તમે જઈ શકો ને ભવનાથની અંદર તમે લીલી પરિક્રમા કરી શકો. બાકી તો લીલી પરિક્રમા ચાલુ જ છે, પણ ભવનાથની અંદર ગુરુ દત્તાત્રેય છે, ગિરનાર ચડીને આવો તો એ તમારા માટે ઇઝી છે, પોસિબલ છે. બાકી આપણે જે ઓલી કહેવાય ને કે લીલી પરિક્રમા ચાર ધામની યાત્રા, પણ એ આજુ ખેલે શક્ય નથી, એ તો યથાવત બંધ જ છે આ વર્ષની પરિક્રમા. પણ ભવનાથની અંદર તમે આવી શકો અને લાભ આ વર્ષનો લઈ શકો. તો હું તમને હજી પણ વિડીયોમાં બતાવું કે ભવનાથની અંદર તો નોર્મલ છે મોસમ, વેધર જે કહેવાય, ને આ બધું રોપવે ચાલુ છે. તો બાઇકને પણ થોડીક ઠંડક લેવડાવવું, કારણ કે એક ધારો કેશોદથી અહીં સુધી ફૂલ આપણે રનિંગ કરીને આવ્યા, તો થોડીક વાર બાઇકને પણ આપણે ઠંડક લેવડાવીએ. અને ભવનાથની અંદર તો ચાલુ જ છે, મોસ્ટ ઓફ લોકો આવે જ છે, અને જેને આવવું હોય પરિક્રમ કરવા તો અંદર જવાના ઈરાદે ના આવતા, કારણ કે અંદર જવાનો રસ્તો તો બંધ જ છે ને કયા કારણથી બંધ છે એ તો તમને બધાને ખબર જ હશે. તો તમારે ભવનાથમાં આવવું હોય તો આવી શકો અને પરિક્રમાનો લાવો લઈ શકો આ વર્ષનો, પણ ભવનાથ દ્વારા જ, બાકી તો બંધ જ છે. તો કે ફાઇનલી પહોંચ્યો ઘરે અને આ બાજુ દર્શના
હું લઈ આવ્યા મારા હાટું?
જો આની અંદર છે ખાટી આંબલી
હા, તો મને બહુ ભાવે.
હરીવારી. હવે આ આંબલી ગાયબ થઈ ગઈ, અમુક જગ્યાએ જ જોવા મળે. બતાય તો ખરી, આમ
અહીંયા જ મળે, બીજે ક્યાંય નથી મળતી.
ભવનાથમાં જ મળે આ આંબલી. ગાઈઝ, કોને કોને આ આંબલી ભાવે છે? અને આની અંદર છે કેક.
ને આની અંદર
અભી ભી હે તુમ્હારે લીએ.
લો.
Chocolate.
Chocolate of money.
આ કોણ વાંચશે?
એ હું વાંચીશ.
કઈ?
ટાઈમ મળે ત્યાં. અને આ બિલ છે બધાયનું. હા.
હજી કઈક છે.